સ્કૂલ લંચ બોક્સમાં બાળકોને આપો ને એટલે જોતા જ ખાઈ લે, વળી ટેસ્ટી સાથે એકદમ હેલ્ધી અને ઝટપટ બની જાય તેવો નાસ્તો બનાવવા માટે મિક્સરના જારમાં આઠથી દસ પાલકના પાન, એક લીલું મરચું અને અડધો ઇંચ આદુના ટુકડા ઉમેરી પીસ્યા પછી બનેલી પાલકની ગ્રીન ગ્રેવીમાં પોણો કપ રવો અને એક ટેબલ સ્પૂન બેસન ઉમેરવાનું. સાથે અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી અને પોણો કપ પાણી ઉમેરતા જઈ મીડિયમ કન્સિસ્ટન્સીનું બેટર બનાવી ઢાંકી પંદર મિનિટ પલળવા રાખશો. હવે મનપસંદ વેજીટેબલમાં ગાજર, કેપ્સિકમ અને લીલી ડુંગળીના ટુકડા કરી લેવાના. બીજી સાઈડ પાલકની પ્યુરીમાં પલાળેલા રવામાં one four teaspoon baking soda અથવા તો ઈનો ઉમેરી અને મિક્સ કરી ફ્લફી થયેલા પાલકના મિશ્રણને આ રીતે ગેસની લો ફ્લેમ પર નોનસ્ટિક તવામાં અથવા તો પેનમાં તેલ લગાવી અને ચમચી વડે નાની નાની બટન ઇડલી પાડી લેવાની. એ પછી ઢાંકણ ઢાંકી આ ઇડલીને ત્રણથી ચાર મિનિટ તવા ઉપર સ્ટીમ થવા દેવાની. તૈયાર થયેલી પાલક બટન ઇડલી છે ને તે આપોઆપ તવાથી અલગ થઈ જશે, જેને એક બોલમાં કાઢી લેવાની. ગ્રીન પાલક બટન ઇડલી તૈયાર થઈ જાય એટલે ગરમ થતી પેનમાં બે ટીસ્પૂન તેલ ગરમ કરી તેમાં અડધી ટીસ્પૂન જીરું, હિંગ સાથે સમારેલા વેજીટેબલ્સ ઉમેરવાના. મસાલામાં વન ફોર્થ ટીસ્પૂન હળદર પાવડર અને વન ફોર્થ ટીસ્પૂન મીઠું ઉમેરી વેજીટેબલ્સમાં મિક્સ કરી અધકચરા સાતળવાના. સાથે બનાવેલી પાલક ઇડલી વઘારમાં ઉમેરવાની. તેમાં મેગી મસાલા મેજિક ઉમેરી બધું મિક્સ કરવાનું. સાથે ટમેટો કેચઅપ અને એક ટીસ્પૂન સફેદ તલ મિક્સ કરી તૈયાર થયેલો વેજીટેબલ પાલક બટન ઇડલી છે ને એ બાળકોને નાસ્તામાં આપશો ને એટલે જોઈને જ તેને ખાવાનું મન થઈ જશે. હેલ્ધીની સાથે ટેસ્ટી અને આખો લંચ બોક્સ ખાલી કરીને જ ઘરે આવશે.